નડીયાદ શહેરમાં મોબાઈલની લોનના મામલે છેતરપિંડી આચરવામાં આવી છે. નાણાંની જરૂરિયાતવાળા લોકોને ટાર્ગેટ કરી છેતરપિંડી કરવામાં આવી છે. મોબાઈલની લોન કહી નવ ગ્રાહકોની જાણ બહાર બે બેંકોમાંથી છ લાખ ચોરાણું હજારની લોન ઉપાડાઈ છે. ગ્રાહકોના ફોન સાથે ફોટો પાડી અને બાદમાં રોકડ નાણાં બે લાખ તેત્રીસ હજાર લોન પેટે ચૂકવ્યા હતા અને એક જ ગ્રાહકના નામે બે લોન પાડી ચાર પોઈન્ટ એકસઠ લાખનું ચીટિંગ કરતા બે વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. નડિયાદના નંદનવન સોસાયટીમાં રહેતા પ્રણવ પટેલની સંડોવણી હોવાનું સામે આવ્યું. સાથે મોબાઈલ દુકાનમાં કામ કરતા સમીર નામના વ્યક્તિ વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે.
સાહેબ, ઘટના એવી બની છે કે હું મિલમાં નોકરી કરું છું ને મારી જોડે એક ભાવેશભાઈ પટેલ કરીને નોકરી કરે છે, એક આઈએમએ કારીગર છે. અને મારે પૈસાની જરૂર હતી એટલે મેં એમને જાણ કરેલ કે મારે વીસ હજારની જરૂર છે. તો એમણે મને એવું કીધું કે હા સારું ચાલ, હું તને એક જગ્યાએથી પૈસા અપાવું. પછી એ એ ભાઈને હું અમે પછી ફોન વાલેમાં આવ્યા અને ફોન વાલેમાં પછી પ્રણવ અને સમીર અંદર દુકાનમાં જ હતા. પછી ભાવેશભાઈ કીધું કે આ ભાઈને લોન કરાવવાની છે અને જરૂર છે વીસ હજારની. પછી મને કીધું કે થોડી વાર બેસો તમે. પછી એક આઈડીએફસી વાળો ફાઇનાન્સવાળો હતો, બધું ડોક્યુમેન્ટ એ ભાઈને બતાવ્યા. પછી સમીર પછી સમીરભાઈએ મારા હાથમાં આઈફોન આપ્યો. આઈફોન ફોટો પાડી અને પાછો ફોન એમણે લઈ લીધો. પછી સમીરભાઈ કીધું કે થઈ ગયું તમારું, પ્રણવભાઈને મળી લેજો. એટલે પ્રણવભાઈ મળ્યા પછી કે તમે ભાવેશભાઈ તમે જાઓ, પછી તમને ભાવેશભાઈ પૈસા આપશે કાં તો હું આપી જઈશ. તો ભાવેશભાઈ બીજા દાડે સરદાર ભવન આગળ મને વીસ હજાર રૂપિયા આપ્યા અને લોન મોટી પાડી દીધી છે. અને પછી બીજા દાડે પેલો પ્રણવ મિલમાં આવ્યો, મને એવું કીધું કે એકત્રીસ પંચાણું નંબર તમારે સાત જ હપ્તા ભરવાના છે. હવે સાત હપ્તા ભરી તો દીધા અમે. સાત હપ્તા ભર્યા પછી આઠમા હપ્તાએ પછી ખબર પડી કે આ લોન વધારે છે. પછી બેંકવાળાનો ફોન પર ફોન આવે છે કે સાહેબ, અમને જેટલા હપ્તા કીધેલા એટલા તો અમે ભરી દીધા છે અને હવે અમે આઠ દસ જણા છે કે એમ જોડે ફ્રોડ થયું છે.
એના અંગે ફરિયાદ કરી તમે?
આ ફરિયાદ કરી છે.